આવી જાઓ મારા વાલા, આજે આપણે જોઈએ ગુજરાતની પાંચ નદીઓ કે જેમાં નર્મદા નદીનો પણ સમાવેશ થાય છે. તાપી નદી છે, માહી નદી, સાબરમતી નદી અને ભાદર નદી. બધી જ એટલે કે પાંચ નદીઓ સૌથી વધારે ફેમસ છે. અને આવા જ વીડિયો જોવા માટે, જેમ કે જીપીએસસી, યુપીએસસી, રેવન્યુ તલાટીની હવે એક્ઝામ આવી રહી છે, કોન્સ્ટેબલ છે કે ટેટ ટાટ, કોઈ પણ પરીક્ષાની એવા જનરલ નોલેજના પ્રશ્નો જોવા માટે અમારી ચેનલ એટલે કે mission UPSC with Bittu જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લો. ચલો વીડિયો ચાલુ કરીએ આપણે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભવ્ય બારોટ. આજે આપણે ગુજરાતની પાંચ નદીઓ વિશે જોઈશું કે જેમાં નર્મદા નદીનો સમાવેશ થાય છે. જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો લંબાઈ છે એની એક હજાર ત્રણસો ને બાર કિલોમીટર, જેમાં ગુજરાતમાં એકસો ને એકસઠ કિલોમીટર લાંબી છે. સ્ત્રોત વાત કરીએ તો એ અમરકંટક પર્વત એટલે કે મધ્યપ્રદેશમાંથી નીકળે છે, એટલે અમરકંટક પર્વતમાંથી નીકળતી હોય છે. પ્રવાહ છે એનો અરબી સમુદ્ર, પ્રવાહ અરબી સમુદ્રમાં જાય છે. અને ખાસિયતની વાત કરીએ તો ગુજરાતની જીવદાયી નદી, આપણને ખબર છે કે સરદાર સરોવર ડેમ નર્મદા નદીના ઉપર બાંધેલો છે. એટલે કે અને પાછું એક નવી વસ્તુ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ પણ સરદાર સરોવર ઉપર આવેલું છે. આના કારણે નર્મદા નદી જે છે એની થોડી ખાસિયતો પણ વધી જાય છે અને ફેમસ પણ છે ઘણી નદી. બધાને ખબર જ છે કે નર્મદા નદી એ લાંબી નદી ગણવામાં આવે છે આપણા ગુજરાતની, કે જે એક હજાર ત્રણસો ને બાર કિલોમીટરની વાત કરીએ તો એકસો એકસઠ કિલોમીટર ગુજરાતમાં છે. હવે જોઈએ માહી નદી વિશે, તો માહી નદીની લંબાઈ છે પાંચસો ને ત્ર્યાસી કિલોમીટર અને એનો સ્ત્રોતની વાત કરીએ તો મધ્યપ્રદેશમાંથી એનો નીકળે છે માહી નદી અને પ્રવાહ ખંભાતની ખાડીમાં.
હવે આગળ જઈએ.
મોસ્ટ ઓફલી જે ગુજરાતની નદીઓ છે એ ખંભાતની ખાડીમાં સૌથી વધારે મળે છે, કારણ કે એનો પ્રવાહ છે એ ઉત્તરથી દક્ષિણ તરફનો હોય છે, ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાત તરફ. અને આપણને ખબર છે કે દક્ષિણ ગુજરાતમાં ખંભાતની ખાડી આવેલી છે, એટલે મોસ્ટ ઓફલી એનો પ્રવાહ ખંભાતની ખાડીમાં વધારે નદીઓ જતી હોય છે. ખાસિયતની વાત કરીએ તો માહી ડેમ, આપણને ખબર છે કે માહી ડેમ એ માહી નદી ઉપર આવેલો છે અને ખેતી માટે, સિંચાઈ માટે આ બધી એની ખાસિયતો બહુ ઉપયોગી. હવે જોઈએ સાબરમતી નદી, એટલે કે તમને બધાને ખબર છે કે અમદાવાદ શહેરની પ્રખ્યાત નદી એટલે કે સાબરમતી નદી. અમદાવાદ શહેર સાબરમતી નદીના કિનારે આવેલું છે, આપણને બધાને ખબર છે. અને અત્યારે ધરોઈ ડેમના જે સાબરમતી ડેમ ઉપર, સાબરમતી નદી ઉપર ડેમ બાંધવામાં આવે છે ધરોઈ ડેમ, એના ચાર બારે બાર દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. જેની આપણે અત્યારે વાત કરીએ સાબરમતી નદીની લંબાઈ તો ત્રણસો ને એકોતેર કિલોમીટર છે અરવલ્લી પર્વતમાળા એટલે કે રાજસ્થાનમાંથી નીકળે છે અને ગુજરાતમાં થઈ એટલે કે ધરોઈ થઈને જ્યાં ધરોઈ ડેમ બાંધવામાં આવ્યો છે, પછી અમદાવાદ, એ રીતના પછી આગળ એ પણ ખંભાતની ખાડીને જ મળે છે. જો એ પણ જે સાબરમતી નદી પણ જે છે એ ખંભાતની ખાડીને મળે છે અને અરવલ્લી પર્વતમાળા અને રાજસ્થાન એનો સ્ત્રોત છે, ત્યાંથી નીકળે છે. હવે આગળ ફક્ત અને એક જ નદી બાકી રહી કે જે પાંચ નદીઓમાં એનો એનો પણ સમાવેશ થાય છે, એટલે કે ભાદર નદી. ભાદર નદીની લંબાઈ એકસો ને અઠ્ઠાણું કિલોમીટર છે, એકસો ને અઠ્ઠાણું કિલોમીટર. જે સ્ત્રોતની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગીર પર્વતમાળામાં, કે સૌરાષ્ટ્રમાં એ ઉદ્ભવે છે, ગીર પર્વતમાળામાંથી નદીનો ઉદ્ભવ થાય છે અને પ્રવાહ છે અરબી સમુદ્ર. આ એક નદી એવી છે કે જે અરબ સાગરને મળે છે કે અરબી સમુદ્ર તરફ જાય છે. ખાસિયતની વાત કરીએ તો સાહેબ રાજકોટ છે, ગોંડલ, જેતપુર જેવા વિસ્તારોને પાણી પૂરું પાડે છે. આ એની ખાસિયતો છે. આ જ રીતના તમે અલગ બીજા કોઈ જંગલો વિશે છે અલગ અલગ માહિતી મેળવવા માંગતા હોય તો કોમેન્ટ કરી દો, તો આપણે એ વીડિયો લઈને આવશું. અને તમને આ અમારો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ભાઈ mission UPSC with Bittu જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા બધા જ વીડિયો તમારી સાથે પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.